નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દ્વારકાની ગોમતી નદીમાં સાત યુવક યુવતીઓ નાહવા પડ્યા હતા, જોકે બાદમાં સાથે ડૂબવા લાગ્યા હતા. આથી બૂમાબૂમ અને દોડધામ થતાં ફાયર વિભાગની બોટ અને સ્થાનિક લોકો એક ઊંટ રેસ્ક્યુ કરવા માટે દરિયામાં ઉતર્યો હતો અને તમામનું રેસ્ક્યુ કરી ત્યારે સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. જોકે વધુ વાત કરીએ તો જોકે એક યુવતી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે એક યુવતીની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા એક મહિનામાં ડૂબવાની ઘટના ત્રણ ઘટના બની છે, જેમાં ત્રણ દિવસ અગાઉ એક વૃદ્ધ ડૂબ્યા હતા. જોકે સુરક્ષા કર્મચારીએ જીવ જોખમમાં મૂકીને વૃદ્ધને બચાવી ત્યારે મિત્રો લીધા હતા. અને જ્યારે મિત્રો અન્ય એક ડૂબવાની ઘટના એકવી મેના સર્જાઈ હતી. આ ઘટનામાં ત્રણ વ્યક્તિઓ ગોમતી નદીમાં ડૂબ્યા હતા, જેમાં પાટણ મામા ભાણાનું મોત નીપજ્યું હતું, જ્યારે એકનો બચાવ થયો હતો. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી કે દ્વારિકામાં કરંટ જોવા મળી રહ્યો છે, ત્યારે દરિયો પ્રવાહ ગોમતી નદીમાં વધુ જોવા મળતો રહ્યો છે. ત્યારે આ બાબતે યાત્રીઓ અજાણ હોય છે. ગોમતી નદીમાં નાહવા મહિના હોવાથી ત્યારે યાત્રીઓ સ્નાન કરવા ઉતરવા હોય છે. આ દરમિયાન ઘણીવાર યાત્રીઓ ડૂબી જતા હોવાની ઘટના બની હોય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.